નમસ્કાર, gujarat OPINION news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો ચીખલી તાલુકાના દેગામ ગામે ઘણા સમયથી યુવાનો દ્વારા ક્રિકેટ માટે ગ્રાઉન્ડની માંગ કરવામાં આવી રહી છે. આ માંગને ધ્યાને રાખી ગામના યુવા સરપંચ હિતેશ પટેલ દ્વારા સર્વે કરી ગ્રાઉન્ડ બનાવી ઉદ્ઘાટન કરવામાં આવતા યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેગામ ગામના યુવાનોએ ક્રિકેટ રમવા માટે અન્ય ગામોમાં જવું પડતું હોય, જેને લઈ પાછલા ઘણા સમયથી ગામમાં એક ક્રિકેટ ગ્રાઉન્ડની માંગ ઉઠવા પામી હતી, જેને ધ્યાને લઈ ગામના યુવાનો અને સરપંચ દ્વારા ગામની ખરાબંધ જગ્યામાં ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. જે ગ્રાઉન્ડનું નિર્માણ થતાં તેનું ઉદ્ઘાટન ગણદેવી ચીખલીના ધારાસભ્ય નરેશ પટેલ, નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે જ દેગામ ક્રિકેટ ક્લબ દ્વારા ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દસ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં રાજહંસ ઇલેવન વિજેતા તો પાર્થ વેન્ચર રનર્સ અપ રહી હતી, જેમાં બેસ્ટ બેટ્સમેન અને man of the series Viral Patel તો બેસ્ટ ફિલ્ડર હિતેશ પટેલ અને બેસ્ટ બોલર સોહેલ ખલીફા રહ્યા હતા. વધુમાં ગામના નાના બાળકો માટે પણ ચાર ટીમો વચ્ચે ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં જય અંબે ઇલેવન વિજેતા તેમજ મહાદેવ ઇલેવન રનર્સ અપ રહી હતી. તો સિનિયર સિટીઝનમાં દેસાઈ ઇલેવન અને પટેલ ઇલેવન વચ્ચે ફાઇનલ મુકાબલામાં પટેલ ઇલેવન વિજેતા અને દેસાઈ ઇલેવન રનર્સ અપ રહી હતી.
આજ રોજ તમે જોઈ રહ્યા છો, દેગામ ગ્રામમાં એક સરસ મજાનું ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન થઈ ગયું છે. આજે ચાલીસ વર્ષથી અમે રજૂઆત કરી ગામમાં, પણ કોઈપણ દિવસ આ રીતનું ગ્રાઉન્ડ અને આ રીતની સગવડ અમને મળી નથી. હવે આ રીતની સગવડ માટે અમે હિતેશભાઈ સરપંચ બન્યા, એટલે હિતેશભાઈ એટલે ઉર્ફે બલ્લુભાઈ, એમને વારંવાર અમે રજૂઆત કરી ગ્રાઉન્ડ માટે અને એમના સાથ સહકારથી આ ગ્રાઉન્ડ એક વર્ષની અંદર એમણે અમને તૈયાર કરીને આપી દીધું અને આજ રોજ દેગામ પ્રીમિયર લીગનું આયોજન પણ અહીંયા ચાલી રહ્યું છે અને ભવિષ્યમાં કોમ્યુનિટી હોલ પણ અહીં બનાવવામાં આવશે તો લગ્ન પ્રસંગ જેવા સામાજિક સામાજિક પ્રસંગ પણ અહીં થશે.
ઘણા વર્ષોથી અમારા ગામના યુવા મિત્રોની માંગ હતી કે દેગામમાં એક ક્રિકેટ ગ્રાઉન્ડનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવે, કે ક્રિકેટ ગ્રાઉન્ડ રમવા માટે આપણી જોડે નથી અને એ ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવામાં આવે. તો અમે થોડા સમય research કરી જમીનનો ખરાબો શોધી તળાવ કિનારે એક એરિયામાં મસ્ત એક ક્રિકેટ ગ્રાઉન્ડનું ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે અને એને ગામ લોકોના સહયોગ તેમજ જિલ્લા પ્રમુખ પરેશભાઈ દેસાઈ તેમનો સહયોગથી અને ગામ આગેવાનો અમારી સાથે રહીને દરેક મિત્ર મંડળે અમને સપોર્ટ કરી ખૂબ જ સરસ ગ્રામનું ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવ્યું છે. અને આપ જોઈ શકો છો તમારી સામે નજરે કે અમે એક સરસ એક મજાનું ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવ્યું છે. અને ત્યાર પછી અમે સામાજિક કાર્ય માટે પણ આ ગ્રાઉન્ડ લેશું અને દરેક કામોમાં ગામના સામાજિક કાર્યમાં આ ગામનું ક્રિકેટ ગ્રાઉન્ડ વાપરવામાં આવશે. ત્યાર પછી ગામ માટે એક એકેડમી બનાવવામાં આવશે અને ઘણા લોકો અહીં ક્રિકેટ રમી શકશે. ત્યાંથી કંઈક ને કંઈક દોડવા માટે પણ અમે આ ગ્રાઉન્ડને બનાવવામાં આવ્યું છે કે તેઓ ઘણી સિદ્ધિ મેળવે તે માટે ઘણા પ્રયાસો કરીશું અને ગ્રામ ખૂબ જ વિકસે એવા પ્રયત્ન કરીશું. આ ટુર્નામેન્ટનું આયોજન અમે કરી ઉદ્યોગના માણસોને મળ્યા અને તે અમને સપોર્ટ કરી અને દરેક વ્યક્તિએ અમને સપોર્ટ કરીને આ સરસ મજાના ગામના યુવા ખેલાડી મિત્રોને બોલાવી દસ ટીમોનું આયોજન થયું હતું અને દેગામ ડિજિટલ વિલેજ વિલેજ કપનું આયોજન કર્યું અને સિઝન પાંચનું આયોજન કર્યું હતું. અને